જય અંબેમાં મિત્રો, અમે આવી ગયા છીએ ગબ્બર ને ગબ્બરની પરિક્રમા શરૂ કરી છે. હવે આપણી સાથે છે સંજય, રાહુલ, જીગર ને મારા પ્રકાશભાઈ. એ ઉતારી રહ્યા ઉડન ખટોલાના વિડીયો. જો ઉડન ખટોલાના વિડીયો ઉતારે અને આપણે ગબ્બરની પરિક્રમા ચાલુ કરીએ. હમણાં પેલું આટલું બધું બોલ્યો ને વિડીયો ચાલુ નતું થયું, બોલ. અરે હવે ફોટો પડ્યો, વિડીયો ના આવ્યો. હવે ફેર વિડીયો બનાવ્યો. જો ચાલુ તો કરી દીધું, હવે જોઈએ કેટલો વાર લાગે ને કેટલો થાક લાગે. તો જોડાયેલા રહો બ્લોગમાં. મારે રાહુલભાઈ થોડોક થાક લાગશે કે મેં કીધું રાહુલને આવી રીતના ઉજેડ્યો હું. તો ગબ્બરની પરિક્રમામાં આયા પહેલા પડાવ ઉપર
મીટિંગમાં મફત સાઉન્ડ નહીં મારે ઠાકોરની.
અને થોડો થાક લાગ્યો હે. રાહુલ જંગલી બુંડ. જો આવ્યું ચોથું મંદિર.
આપણે આયા વારાણસી શક્તિપીઠ. જો એકદમ અહીંનું વાતાવરણ એકદમ મસ્ત છે અને કોરે મોરે બધું લોકેશન સારું છે. ને આયા આપણે સન પોઈન્ટ. જુઓ, આ છે સન પોઈન્ટ, જે કંઈક આ પ્રકારનો છે ને આ પાછળ ગબ્બર. આખું ઓમાં મજા આવે ને, પેલા ગબ્બર ચડે એના કરતા મજા આવે. જુઓ મિત્રો, અહીંયા આવો છો તો અહીંયા એકદમ લોકેશન સારું છે અને ફોટા પાડવા માટે પણ બહુ બેસ્ટ જગ્યા છે. જુઓ મિત્રો, અહીં લોકેશન એકદમ મસ્ત છે અને અહીં બોર્ડ મારેલું છે કે આ જગ્યાએ સેલ્ફી લેવી જોખમી છે, કેમ કે અહીં એકદમ જુઓ તમે ખાઈ જેવું છે. જુઓ નજારો એકદમ બેસ્ટ છે. તમે ગબ્બર આવો છો તો અહીં પરિક્રમા જરૂરથી કરજો. એકદમ કુદરતી વાતાવરણ અને કુદરતના સાનિધ્યમાં. તો છીએ અત્યારે પરિક્રમાના રસ્તામાં અને અહીં તમે જુઓ આપણા પુરાણોના એકદમ ચિત્રો લગાવેલા છે અને તેને લગતી સ્ટોરી પણ અહીં કીધેલી છે. પરિક્રમાનો રસ્તો એકદમ બહુ સરસ છે. અહીં સતી માતાની એકદમ કહાની છે અને કઈ રીતે 51 શક્તિપીઠ બન્યા એ બધી વાત અહીં કહેવામાં આવી છે. જો શિવજીની આજ્ઞાથી મહાબલી વીરભદ્રે દક્ષ રાજાનો વધ કર્યો. એ બાબા ટિલ્લુ
कहाँ से आते ये लोग?
કોણ હે એ લોગ? તો બધા આયા છે મીટિંગમાં, કરી રહ્યા છે પરિક્રમા. જો રેલીમાં પણ રેલી ચોઈ જ ખબર છે.
જવાનું હતું જ્યાં આપણે.
હળવે હા હરા.
બાબા ટિલ્લુ.
એમાં આપણે ગાડી થોડી આગળ ઊભી રાખવાની હોય ને ઊભી રાખવાની એટલે.
હવે શક્તિ પ્રદર્શન કરવું જોઈએ. આ તો આપણે ધોતા નહીં પાછા.
આપણે કદાચ જવું પડશે. નેપાળ શક્તિ.
નેપાળની શક્તિપીઠ મંદિરે નેપાળ જેવું જ બનાવ્યું છે. નેપાળમાં એવા મંદિર હોય.
સુલભ સુલભ બનાવી, સુલભ.
તો આપણે આયા ફરતા ફરતા કાશ્મીરનું શક્તિપીઠ એ ગુફામાં આવેલું છે.
આ છે આપણું કાશ્મીરનું શક્તિ.
જો ખાલી એમાં વિડીયો બનાવે જ, જો ગુફામાં આવેલું છે કાશ્મીર શક્તિપીઠ. ગુફા પેલીમાં કાંઈ પાછળ જાય એવું ગુફા આવેલા.
કાશ્મીર પણ ગુફા છે, આગળ પણ ગુફા છે. અમને કહેવાય આપણે.
તો આપણે પૂરી કરી ગબ્બરની પરિક્રમા. આ છે લગભગ 1700 જેવા પગથિયા હતા અને આપણે ગબ્બરની પરિક્રમા પૂરી કરી. જય મા અંબે. આજનો વ્લોગ અહીં જ સમાપ્ત કરીએ. લો ગબ્બરના તમે પણ કરી લો દર્શન.